નમસ્કાર મિત્રો, જગ્ગા ડાકુ વેરના વળામણા ભાગ-2ની અંદર આપનું સ્વાગત છે. જોઈએ, ઓહરીમાં છાશ વલોતી એ માએ સામેથી દોડી આવતા જગતને દીઠો અને તેના હાથમાંથી વલોણાની દોરી છટકી ગઈ. આપણો જગત આવતો લાગે છે. બાજુમાં ચારપાઈ પર પડ્યા પડ્યા વાંચતા ધણીને સંભળાય એ કરતાં વધુ મોટેથી બોલતી તે હર્ષના આવેશમાં ઊભી થઈ ગઈ. 45 વર્ષની એ પ્રૌઢાને બે જુવાન દીકરાના મોતે 10 વર્ષ વહેલી વૃદ્ધા બનાવી દીધી હતી. અત્યારે આનંદના અતિરેકને કારણે હોય કે કથળી ગયેલી અવસ્થાને લીધે તે ઊભી થતા સમતુલા જાળવી ન શકી. બાજુની ભીંતનો ટેકો ન લીધો હોત તો કદાચ ગળથોલિયું ખાઈ જાત. જરા જાળવો કહેતા જગતના પિતા પણ ચારપાઈ પર સફાળા બેઠા થઈ ગયા. કદાવર અને પડછંદ પુત્ર બંને હાથ પોળા કરી ધસમસતો દોડ્યો આવતો હતો, કેમ જાણે આખા ઘરને બાથ ભીડી લેવા માંગતો હોય. માં કહેવા જતી, હા હા બેટા, વચ્ચે પાડરું બેઠું છે, સંભાળ. પણ તે પહેલા તો જગત ભેંના વાછરડા પરથી કૂદીને સામે આવી પહોંચ્યો અને માને વળગી પડ્યો. તેને તો મન થયું કે માને ઊંચકીને બે ત્રણ ચક્કર ફેરવું, પણ બાપની સામે એમ ન કરી શક્યો. દીકરાના હષ્ટપુષ્ટ દેહના ગરમાવથી માનું હૈયું હુંફાળું થઈ ઉઠ્યું. લાગણીઓની વાદળીઓ એ આંખોથી વરસી પડી. બેટા, એકલો જ આવ્યો છે? એકલો શાનો માં? બાપુને પગે લાગતા જગતે કહ્યું અને પછી પાછળ ફરીને જોતા બોલ્યો, નાના મૂકવા આવ્યા છે ને? ત્રણેયની નજર કેડી પર પથરાઈ ગઈ. જગત ભોઠો પડી ગયો. પોતે નાનાને પાછળ મૂકી કેટલી ઝડપથી દોડી આવ્યો હતો. ત્યાં નાના ચાલ્યા આવતા દેખાયા. સોહનસિંહે ચારપાઈ પર પડેલો સાફો માથે મૂક્યો. જગતની માએ પણ માથે ઓઢવા માટે એ ખીટી પરથી દુપટ્ટો ખેંચ્યો. નાના આવે ત્યાં સુધીમાં તેણે નજર ભરીને દીકરાને જોઈ લીધો. તેના ચહેરા પર બાજેલા પસીનાના બિંદુ લૂછવાના બહાને મા પર વહાલથી હાથ ફેરવી લીધો અને મનોમન પ્રાર્થના કરી, ભગવાન તારી રક્ષા કરે. જલ્દી જલ્દી અંદર જઈ માં રજાઈ લઈ આવી અને ખાટલા પર બિછાવી. નાનાએ પગરખા ઉતારી ખોખારો ખાઈ અવાજ કર્યો, એલા તું તો ભારે ઉતાવળો. હજી 6 મહિના પહેલા તો તારી માં તને ધરમપુર મળવા આવી હતી. જગત નાનાની નજરનો સામનો ન કરી શક્યો. એમાં તને ઠપકો દેખાયો. હજુ બાળક જ રહ્યો. જગતે મોં ફેરવી લીધું. તમે તો છોકરાને ખવડાવી પીવડાવી તગડો કરી દીધો. સોહનસિંહે આભારવશ અવાજે સસરાને કહ્યું અને નાનાને પોરસ ચડ્યો. જુઓ ને, કોઈ કહે નહીં કે 16-17નો છે, 20-21 જેવડો મરદ દેખાય છે. મરદ દેખાય છે ને? પછી બાજુવાળા મકાન તરફ ત્રાંસી નજરે જોતા જરા એ કરડાકીથી બોલી ગયા.
પાંચને પહોંચે એવો છે અમારો ભાણો. જગતના પિતા તેમના શબ્દો પાછળનો સંકેત પામી ગયા. તેમના મુખ પરથી હર્ષ વિલાઈ ગયો. છેલ્લા 4-5 વર્ષની શાંતિએ બે ઘર વચ્ચેના વેરના અંગારા પર રાખ પાથરી દીધી હતી. નાનાએ તેના પર પહેલી ફૂંક મારી. સોહનસિંહ મૂંગા રહ્યા. એટલી વારમાં જગતની માં લસ્સીના 3 મોટા પ્યાલા લઈને આવી. લ્યો, પેટમાં જરા ટાઢક કરો. નાનાએ પ્યાલો હાથમાં તો લીધો, પણ દીકરી સામે જોઈ રહ્યા. દીકરીના ઘરનું ખાવાનો બાપનો સંકોચ તે સમજી ગઈ હોય તેમ કહ્યું, આ તો તમારી જ ભેંના દૂધની બનાવેલી છે. પછી આંગણે બાંધેલી ભેં તરફ હાથ કરીને કહ્યું, જુઓ, તમારી લક્ષ્મી ક્યારની આ બાજુ જોયા કરે છે, બોગરણું ભરીને દૂધ આપે છે. 3 વર્ષ અગાઉ દીકરીને મોકલાવેલી ભેં તરફ નાનાએ પાછળ ફરીને જોયું. એક કહેવા જાય પહેલા તેમની નજર બાજુના ઘરમાંથી બેડું લઈને નીકળેલી એક બાઈ પર પડી. એ ઓઢણીના ઘૂંઘટમાં એ તેનું મુખ ઢંકાયેલું હતું. ચાલી જતી એ બાઈ તરફ કરડી નજર નાખીને પૂછ્યું, કોણ છે આ ઓરત? ગોફણમાંથી પથરો છૂટ્યો હોય તે રીતે પૂછાયેલા સવાલને એ ઝીલી લેવાનું કામ જગતની માતાએ ઉપાડી લીધું. એ તો વીરો છે, પાડોશીના મોટાની વહુ. સાંભળીને નાના છળી પડ્યા. એ ઘરના આદમીનું નામ લેવાતું નહોતું, તો પછી દીકરી વહુનું નામ પણ શા માટે બોલી? એ કરતાંય વધારે વહમું તો તેમને એ લાગ્યું કે દુશ્મનને પાડોશી કયા? એ તાળું ક્યાં? ખબરદાર એને પાડોશી કયા છે તો. બાપનો પ્રકોપ પારખી જવા છતાં દીકરીથી બોલાઈ જવાયું, પણ બાપુ, બાઈ બિચારી ભલી છે. નાનાને ઝાળ લાગી ગઈ. જમાઈ સામે બેઠો ન હોત તો એ દીકરીને એમ જ સંભળાવે કે તારી જીભ પર દેવતા મૂક. પણ એ વાક્ય જીભ પરથી પાછું વળી ગયું. પણ રોષ શમ્યો નહીં અને અવાજ વધારે ઊંચો થયો. એ ભૂલી હોય, એ ભલી હોય તો એના ઘરમાં ક્યાં કપાતરે એની છોડીને એ ઘરમાં હોમી? એની કુખે તમારા જ દુશ્મનો પેદા થશેનો વિચાર કર્યો? મારા ને તમારા દીકરાઓની એ કતલ કરાવનારને ત્યાં પારણું ઝૂલે એ તમે કેમ સાંખી શકશો? એ બોલતા જાણે ધ્રુજી રહ્યા હોય તેમ દેખાતું હતું. જગત લક્ષ્મી બહેને પંપાળતો નાનાના ક્રોધને પી રહ્યો હોય એ રીતે પેલી સ્ત્રી તરફ તાકી રહ્યો હતો. એ ઓરતની તેને પીઠ જ દેખાતી હતી. તેની ચાલમાં કેટલી નજાકત ભરી હતી. આવા તંગ વાતાવરણ વચ્ચે પણ જગતને વિચાર આવ્યો, તેનું મુખ કેવું હશે? થોડી વાર માટે છવાઈ ગયેલી ખામોશી સૌને ખટકવા લાગી અને જગતના પિતાએ વાત વાળી લેવા માટે એ ધરમપુરના કુશળ સમાચાર પૂછ્યા. ખેતીમાં શું વાવણી કરવાના છો વગેરે વાતો કરી.
જગતની માં રહોડામાં ચૂલો પેટાવા ચાલી ગઈ. જગત પણ બંને વડીલોને વાતોમાં રાખી મેડી પર ચડી ગયો. પોતે ગયા ત્યારે હતું તેમનું તેમ જ ઉપરના બંને ઓરડામાં પડેલું જોયું. માં એકલા પંડે પણ બધું પહેલાની જેમ સાફ સુઘડ રાખે છે એ તેના ધ્યાન બહાર ન ગયું. ગુરુ નાનકની છબીનો કાચ પણ જરા જગારા મારતો હતો અને ખૂણામાં પડેલો પટારોય ઝાપટઝૂપ કરેલો હતો. પટારો ઉઘાડીને તેણે અંદરની ચીજ વસ્તુઓ જોવા ડોક્યું કર્યું. બંને મોટાભાઈ સેવસિંહ અને ભગતસિંહના કપડાં લત્તા તથા હથિયારો સાચવીને રાખેલા જોયા. તેણે એક પોટલામાંથી વચેટભાઈનો જભો કાઢીને પોતાના શરીર પર બદન પર માપી જોવું. તેને નવાઈ લાગી. જાણે પોતા માટે જ સીવડાવ્યો હોય એટલો માપસર દેખાતો હતો. ખમીસ ઉતારીને જભો ચડાવ્યો અને ભીંતની ખીંટીએ લટકતા અરીસામાં જોયું. શું પોતે ભગતસિંહ જેવડો થઈ ગયો હતો? તેને આનંદ થયો. સાથોસાથ ભાઈનો ગોળીએથી વિંધાયેલો એ મૃતદેહ તેની નજર સમક્ષ ઉપસી આવ્યો. ફરી તેણે પટારામાં હાથ નાખીને એક હથિયાર ઉપાડ્યું. મોટાભાઈની તલવાર હતી. મ્યાનમાંથી તલવાર બહાર કાઢી તેની ધાર પર આંગળીઓ ફેરવી. તલવાર લોહી તરસી રહી હોય એ રીતે ચળકાટ મારતી હતી. ત્યાં જગતને કોઈના કંગનનો રણકાર સંભળાયો. બારીમાંથી જોયું તો સામેના ઘરની અગાશીમાં એક સ્ત્રી કપડાં સુકવતી હતી. એ જ પીઠ જે તેણે થોડી વાર પહેલા રસ્તા પર ધારીને જોયેલ. પગની ચાલમાં જેવી નજાકત દેખાઈ હતી એવી જ નજાકત તેના હાથોની હિલચાલમાં જોઈ. માથા પર ઓઢણી નહોતી એટલે લાંબો ચોટલો તેના નિતંબ સાથે અફળાયા અફળાયા કરતો હતો. તલવારને પટારામાં રાખી દઈ જગત જબ્બાના બટન બંધ કરતો અગાશીમાં આવ્યો. સુકવતા પહેલા કપડું ઝાટકતી સ્ત્રીએ મુખ ફેરવ્યું અને એનો ગુલાબી ચહેરો જગતની સામે મંડાયો. તેને થવું હમણાં પેલી મોં ફેરવી લેશે, પણ તેને બદલે તો ધારી ધારીને તેને જોઈ રહી. એ સુકવવા લીધેલું કપડું હાથમાં જ રહી ગયેલું. હા, તેણે બોજો પણ બીજો હાથ સામેના ખભા પર એવી રીતે ગોઠવી દીધો કે વોવન ઢાંકતી અને ઓઢણીની ગરજ સરી જાય. જાણે અણગમો દર્શાવતો હોય તેમ જગતે ઝાટકા મારીને ડોક ફેરવી લીધી અને ઓરડામાં ચાલ્યો ગયો. ફરી કંગનનો ખણખણાટ સંભળાવા લાગ્યો, પણ સાથે એક ટહુકો ભળ્યો. ધીમા કોમળ અવાજે તે ગાતી હતી. જાણીતું પંજાબી લોકગીત હતું. જગત બેધ્યાન હોવાનો દેખાવ કરી તેના શબ્દો ધ્યાનપૂર્વક સાંભળતો હતો. કુંવારા, તને આજ પહેલી વાર જોયો, છતાં લાગે છે કે ઘણી વાર જોયો છે. કદાચ સપનામાં તો નહીં જોયો હોય? શું એ તેને સંભળાવતી હતી? એક પરણેલી ઔરતે કુંવારાનું ગીત શા માટે ગાવું જોઈએ? તેને ગુસ્સે થવાનું મન થયું. ત્યાં બીજી કડી સંભળાઈ, તારી મૂછનો પાતળો દોરો, તારા મુખનો રંગ છે ગોર. સહસા જગતે અરીસામાં મુખ જોયું. તેને આજ પહેલી વાર ખ્યાલ આવ્યો કે મૂછના દોરા દેખાવા લાગ્યા હતા, પણ પોતે એટલો ગોરો ક્યાં છે? એ સ્ત્રીનું આ રીતે ગાવું તેને ગમતું હતું, છતાં ગમતું નહોતું. કેવું અજુગતું અને વિચિત્ર લાગતું હતું. કદાચ ઘરમાં કોઈ મરદ હાજર નહીં હોય અને મરદનો વિચાર આવતા તેનો ચહેરો કઠોર થવા લાગ્યો. નાના નાના શબ્દો યાદ આવ્યા. નાનાના શબ્દો યાદ આવ્યા. દુશ્મનની ઓરત બીજા વધુ દુશ્મનો પેદા કરશે. એનું શું નામ માએ કહ્યું હતું? હા, વીરો. મા તેને માટે એમ પણ બોલેલી કે બિચારી ભલી બાઈ છે, પણ એ ભલી બાઈએ આપણા દુશ્મન સાથે શા માટે પરણવું જોઈએ? શું એ કોઈ ચાલતો એ નહીં ખેલતી હોય? માને વશ કરી લીધી તેમ દીકરાને પણ વશ કરી લેવા એ માંગતી હશે. તુરત જ જગતના વિચારોએ પડખું બદલ્યું. આ તો સારું લાગે છે. હું આ વીરોનો ઉપયોગ કરીને જ એમને હલકા પાડી શકીશ. એ બુઢાની જુવાન બૈરી સાથે મેળ વધારીને તેને જલાવીશ. ગામમાં તેને બદનામ કરીશ. એના જેવું નીચા જણું બીજું શું હોય? કોઈ કાતિલ હથિયાર હાથ લાગ્યું હોય તેમ એ હરખાયો અને ગયો અગાશીમાં. પણ વીરો ત્યાં ન હતી. તેણે સૂકવેલા કપડાં જ દોરી પર ફરફરતા હતા. ત્યાં જગતને પાછળથી કોઈનો પગરવ સંભળાયો. ચોંકીને તેને પાછળ જોયું. સામે નાના તેમની લાંબી ડાંગ લઈને ઊભા હતા. જગતને થયું સારું છે કે પેલી વીરો અત્યારે અગાશીમાં નથી, નહીતર નાનાનો ગુસ્સો ભડકી ઉઠે. જગત, અહીં એકલો શું કરે છે? પછી તેના ખભા પર હાથ મૂકી કહ્યું, બેટા, હું જાઉં છું. તારા બાપુ સાથે ખેતર પર જઈને ત્યાંથી ધરમપુર જતું ગાડું મળી જશે તો બેસી જઈશ. 4.5 વર્ષ બાદ આજ પહેલી વાર જગત નાનાથી છૂટો પડતો હતો. શું કહેવું, કેમ બોલવું તે તેને સૂઝતું ન હતું. નમીને તેને નાનાના ચરણ સ્પર્શ લીધા. પીઠ થાબડીને નાનાએ તેને આશીષ આપ્યા અને કહ્યું, સાવધાન રહેજે બેટા, મારો ઉછેર ઝાંખો ન પડે તે જોજે. પછી હાથમાંની ડાંગ બતાવીને કહ્યું કે હું તને આ આપતો જાઉં છું. જગત ઘડી ડાંગ સામે તો ઘડી નાનાના મુખ સામે જોઈ રહ્યો. એ કડીયાળી ડાંગને નાના ક્યારેય અળગી ન કરતા. રાતે સૂતી વખતે પણ એમની બાજુમાં પડેલી એ હોય. એ વહાલી ચીજ આજ તે એને કેમ સોંપતા હતા? આ ડાંગ દેખાય છે એટલી સાદી નથી, કહીને નાનાએ લાકડીના છેડે જડેલી લોખંડની ભૂંગળી ખેંચી કાઢી. જગત આંખ ફાડીને જોઈ રહ્યો. નીચે જડેલી 1.5 વેંત લાંબી એ બરછી નજરે પડી. 3 આંગળ જેવડી તો તેની અણી હતી. હવે સમજો ને, હું તને આ શા માટે આપી જાઉં છું? આવું હથિયાર રાખીને જાહેરમાં ફરવું ગેરકાયદે ગણાય છે, એટલે આ ખોળું ચડાવ્યું છે. તારા બાવડામાં એટલું જોર છે કે તેનો એક ઘા સામાને સુવડાવી દે. પછી પડોશના ઘર પર નજર કરીને ઉમેર્યું, એ ચાર છે પણ તું એકલો તેમને પૂરો પડીશ. જગત ડાંગ પર એક હાથની મુઠ્ઠી વાળી અને કોઈ ઉમદા ભેટનો એ સ્વીકાર કરતો હોય તેમ બંને આંખો એ મીચી દીધી. તેના પ્રતિભાશાળી ચહેરા પર કોઈ કઠોર રેખા ઉપસી એ આવી તે જોઈને નાનાએ સંતોષ અનુભવ્યો. જતા જતા તેમણે કહ્યું કે હું હજારા સિંહને થોડા દિવસ પછી અહીં મોકલી આપું છું. એ તારી સાથે હોય તો તને જોર રહેશે. આગળ ક્રમશઃ મિત્રો મળીશું આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. આવા જ વિડીયો આપણે પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, ઇતિહાસ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.